નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંજેલી તાલુકામાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં આદિવાસી સમાજે ડીજેના તાલે ગીતો વગાડી દેખો દેખો કોન આયા આદિવાસી શેર આયા અને એક જ સાલે આદિવાસીની સાલેના સોંગ પર ભારે રમઝટ બોલાવી. સંજેલી તાલુકામાં આદિવાસીઓની પરંપરાગત વાજિંત્રો, ઓજારો સહિતના પહેરવાશ અને નૃત્ય સાથે આદિવાસી સમાજ દ્વારા નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સંજેલી નગરમાં ડીજે અને દેશી ઢોલના તાલે આદિવાસીઓ હજારોની સંખ્યામાં પોતાની સંસ્કૃતિની ઓળખના ભાગરૂપે તીર, કમાન અને ઓજારો સાથે પોતાની ઓળખ બનાવી ધૂમધામથી ઉજવણી કરી હતી. આદિવાસી સાંસ્કૃતિક પહેરવેશ પહેરી જય જોહાર જય આદિવાસીના નારા સાથે ભવ્ય રેલી રમઝટ બોલાવી. સંજેલી તાલુકા સહિત અલગ અલગ જગ્યાએ ગુરુ ગોવિંદ મહારાજની સ્થાપના તેમજ પૂજા અર્ચના કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધન ભાઈ બહેનનો પવિત્ર તહેવાર અને નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ એક સાથે આવતા ખુશીનો માહોલ સાથે ઉજવણી કરતા જોવા મળ્યા હતા. બ્યુરો રિપોર્ટ વિજય સરપોટ, સંજેલી.
ભીલ પ્રદેશ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકા મુકામે આજ રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે આદિવાસી ભાઈઓ અને બહેનો, વડીલોને હું કહેવા માંગુ છું કે આપણે આપણા હક અધિકાર માટે લડવું પડશે, આગળ આવવું પડશે. આપણા બાળકોના શિક્ષણ માટે આગળ આવવું પડશે. પ્રકૃતિ અને સંસ્કૃતિને બચાવવા માટે આગળ આવવું પડશે. દાહોદ જિલ્લાની અંદર થઈ રહેલા ભ્રષ્ટાચાર બાબતે, નકલી કચેરીઓ બાબતે.